વીજ લાઈન મુદ્દે મોરબીમાં ખેડૂતોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની આગેવાનીમાં મોરબી, ટંકારા અને માળિયા સહિતના વિસ્તારોમાંથી ખેડૂતો એકત્ર થયા હતા. રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને રાજ્ય સરકારે ખેડૂત વિરોધી કરેલા પરિપત્રો રદ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. ખેડૂતોનો આક્ષેપ છે કે વીજ લાઇન માટે યોગ્ય વળતર આપવામાં આવતું નથી. તેમની માંગ છે કે રાજસ્થાનની જેમ માર્કેટ ભાવના 400% વળતર, જમીનમાંથી કેબલ નાખવાની વ્યવસ્થા તેમજ દરેક પોલ દીઠ રૂપિયા 2 કરોડ વળતર અને માસિક ભાડા આપવામાં આવે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનોએ જણાવ્યું છે કે જો ખેડૂતોની માંગો સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ સમગ્ર મુદ્દે કલેક્ટર દ્વારા પણ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.
ઓકે, આજે અહીંયા મોરબી કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એ આપ જોયું છે કે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. કલેક્ટરે ખેડૂતોને જન સુનાવણી માટેની તારીખ આપેલી, ત્યારે મેં પહેલો સવાલ પૂછ્યો કે આ સુનાવણી તમે જે અહીંયા કરો છો એની પહેલાંની જે સુનાવણીઓ થવી જોઈએ થઈ છે કે નથી થઈ? કોઈ પણ કંપનીએ લાયસન્સ લેતા પહેલાં જે ગામડાઓમાંથી વીજ લાઈન નીકળવાની હોય ત્યાં એણે સુનાવણી કરવી જોઈએ. આ સુનાવણી કરી જ નથી અને સુનાવણીમાં કોઈ આવ્યું નહીં, બધા ખુશ છે એવો રિપોર્ટ લઈને લાયસન્સ લીધું છે. લાયસન્સ જ ગેરકાયદેસર છે. સૌથી પહેલાં તો એને પડકારવા માટેની કલેક્ટરને પોતાને મેજિસ્ટ્રેટ તરીકેના જે પાવર છે, આપણી ગુજરાતની તકલીફ એ છે કે મેજિસ્ટ્રેટને મળેલા પાવર છે એ માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ અને પૈસાવાળા લોકો માટે વપરાય છે અને ગરીબોને લૂંટવા માટે વપરાય છે. અને જે મોરબીમાં પણ બની રહ્યું છે, જે સુરેન્દ્રનગરમાં પણ બની રહ્યું છે, હાલત બધે એકની એક છે. અહીંયા 18 વીજ લાઈન નીકળવાની છે મોરબીમાંથી. આ 18 વીજ લાઈનનું જ્યારે કલેક્ટરશ્રીને પૂછ્યું કે તમને ખબર છે તમારે જે જિલ્લાના તમે મેજિસ્ટ્રેટ કલેક્ટર તમે છો ત્યાં, તો કે ના, મને માત્ર બે જ લાઈનની ખબર છે. એટલે ગુજરાતના કલેક્ટરોને ખબર નથી. તો એમ થાય કે આ ગુજરાતનો વહીવટ કલેક્ટર કરશે, ગુજરાતના સચિવ કરશે કે પછી દિલ્હીમાં બેઠેલા મોટા મોટા જે દલાલો છે એ મળીને કંપનીઓ સાથે બારોબાર સોદાઓ કરી રહ્યા છે. સવાલ સૌથી મોટો એ પણ પેદા થાય કે ગુજરાતની જરૂરિયાત 25,000 મેગાવોટની છે. ગુજરાતમાં ઓલરેડી 60,000 મેગાવોટ પેદા થાય છે. આપણે 35,000 મેગાવોટ વેચીએ છીએ, વ્યાપાર કરીએ છીએ. હજુ આ કેટલી વીજળી વેચવી છે, કોના માટે વેચવી છે? તો પછી ગુજરાતના લોકોએ પૂછ્યું કે તમે આ વેપાર નહીં કરો તો તમારા નેતાઓના ભાણા તરભાણા નહીં ભરાય, નેતાઓના ખિસ્સા નહીં ભરાય. તમારે ખરેખર ગુજરાત માટે કરવું હોય તો કરવા જેવું કામ એ છે, થાંભલાઓને બંધ કરવા માટેનો એકમાત્ર ઉપાય છે ગામનું પાણી ગામમાં અને ગામની સોલાર એનર્જી હોય કે વિન્ડ એનર્જી હોય એ ગામમાં દરેક ગામને એક સ્વાયત્ત વીજળીમાં પાણીમાં બનાવી દો તો તમારે આ પ્રકારના થાંભલાઓ નાખવાની જરૂર ના પડે, ખેડૂતોને લૂંટવાની જરૂર ના પડે. પણ સવાલ એ પણ થાય કે દરેક ગામ જો સ્વાવલંબી બની જાય તો પછી નેતાઓ અને ઉદ્યોગપતિઓ જે છે એ મલાઈ કેવી રીતે ખાય? એટલે આ મલાઈ ખાવાના જે ધંધા છે એને પડકારવા માટે આજે ભેગા થયા છીએ. ગુજરાતના ખેડૂતોને જનસુનાવણી અને એમાં જે મીટરે ભાવ આપવાની વાત છે, જંત્રીના 25% કોરિડોરમાં આપે છે. મેં તો હમણાં ગણતરી કરી તો ખબર પડી કે જંત્રીના 25% જો આપે તો એ થાય શું? એટલે માત્ર જે છે એ સ્ક્વેર મીટરના 200 રૂપિયા જેવો ભાવ, ક્યાંક 150 રૂપિયા જેવો ભાવ, આ સ્ક્વેર મીટરના 150ના ભાવ લેખે ગણો તો થાય શું? ખેડૂતોને 38,000, 52,000 રૂપિયા વીઘે મળે. તમે ખેડૂતોની જમીનો હંમેશા માટે 25-25 વર્ષ માટે હડપી લો અને એની સામે કાંઈ નહીં. કંપની 25 વર્ષ માટે કોન્ટ્રાક્ટ કરે છે, 25 વર્ષ કમાય. એક માંગણી એ પણ છે કે તમે 25 વર્ષ કમાઓ છો, જમીન અમારી, લાઈન તમારી, ચલો મળીને ધંધો ભેગા કરીએ, તમે બી કમાઓ ને અમે બી કમાઓ, ખેડૂતને ભાગીદાર બનાવો.
મારું નામ જીતુભાઈ ગોસરા. સાહેબ, આજે રજૂઆત અમારે એ હતી કે ટંકારા તાલુકાની માલિપા અસરગ્રસ્ત ગામો જે છે 765 કેવીએ કરીને એક હેવી વીજ લાઈન નીકળે છે, તો એની કલેક્ટર સાહેબ તરફથી અમને એક મહિના પહેલાં નોટિસ આપવામાં આવી હતી. એ નોટિસ એવી આપવામાં આવી હતી કે તમારા ખેતરમાંથી આવી રીતની વીજ લાઈન નીકળે છે, બરાબર, તો તમારો વાંધો વચકો હોય એ રજૂ કરો. પણ કલેક્ટર સાહેબને જે નોટિસ ઇસ્યુ કરી કલેક્ટર સાહેબે, એ કલેક્ટર સાહેબે નોટિસમાં એવું લખ્યું છે કે કામમાં રૂકાવટ કરો છો. અમારે હજી ખેડૂતના ખેતરમાં કામ ચાલુ થયું નથી, ખેડૂતને કાંઈ નોટિસ મળી નથી. તો સાહેબને હું એ પ્રશ્ન પૂછું છું, કામમાં રૂકાવટનો શબ્દ તમે કેવી રીતે યુઝ કરી શકો? ખેડૂતે કોઈ કામમાં રૂકાવટ કરવાની ત્યારે આવે કે ખેડૂતના ખેતરમાં કામ કરવા આવે ત્યાર પછી. હજી ખેડૂતના ખેતરમાં કામ કરવા નથી આવ્યા, તમે કલેક્ટર સાહેબે અમને નોટિસ આપી છે કે કામમાં રૂકાવટ કરો. અમે કામમાં રૂકાવટ સાહેબ નોટિસ જ હજી પહેલી આવી છે, અમારા ખેતરમાં કામ કરવા નથી આવ્યા, તો હવે તમે રૂકાવટ શબ્દ ક્યાંથી વાપરી શકો છો? એટલે પહેલો સવાલ અમારો એ હતો. એટલે સાહેબે એવું કીધું કે તમારો જે વાંધો વચકો હોય એ અમને રજૂ કરજો. એટલે સાહેબે અમને એક મુદત આપી હતી, એ મુદતના દિવસે સાહેબ ગેરહાજર હતા. પછી સાહેબે અમને આજે 6 તારીખની મુદત આપી. અમારા 10 ગામનું સંગઠન અમે સાથે છીએ, 10 ગામના ખેડૂતો અમે સાથે છીએ, એટલે એ મુદતનો આજે અમારે જવાબ રજૂ કરવાનો હતો. એ જવાબ રજૂ કરવા માટે અમે બધા ખેડૂતો એક સાથે સંગઠિત થઈને આવ્યા છે. આ વાતની ખબર પડી તો જામનગર જિલ્લાના, સુરેન્દ્રનગર જિલ્લાના, કચ્છના દરેક ગામમાંથી, દરેક તાલુકામાંથી બહોળી સંખ્યામાં ખેડૂતો આ મુદતનો જવાબ રજૂ કરવા માટે અમે આજે આવ્યા હતા અને અમને સાથ અને સહકાર બધાએ આપ્યો છે. અને હજી આવતા દિવસોમાં સરકારી કચેરીની જે પણ કાંઈ કામગીરી આવશે એમાં સાથ અને સહકારની જરૂર પડશે. તો આજે આવેલા દરેક ખેડૂત મિત્રો તેમજ મોટા મોટા રાજકીય આગેવાનો જેને કહેવામાં આવે, જે કિસાન નેતાની જે છાપ ધરાવે છે, પાલભાઈ આંબલિયા કયો, સુરતથી જયેશભાઈ પટેલ કયો, લાલજીભાઈ દેસાઈ કયો, તે સમય અને સંજોગે સાથ આપવા માટે આમ આદમી ટંકારા કે મોરબી જિલ્લો કયો, કોંગ્રેસ પાર્ટી મોરબી જિલ્લા કે ટંકારા તાલુકો કયો, આ બે પાર્ટી રાજકીય પાર્ટી કિસાનોના સંગઠનમાં સાથ અને સહકાર આપવા માટે આજે આવી છે. અમારી માંગ પૂર્ણ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવું પડશે તો કરશું. એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
જે રીતે ગુજરાતમાં દ્વારકા, જામનગર અને કચ્છમાં ગુજરાતમાં વીજળીની જરૂરિયાત છે એના કરતાં લગભગ 10 ગણું વીજળીનું ઉત્પાદન થવાનું છે અને એ વીજળી મોરબી, સુરેન્દ્રનગર થઈ અને અલગ અલગ રાજ્યોમાં જવાની છે. ત્યારે આજે મોરબી કલેક્ટરને 1885નો ટેલિગ્રાફ એક્ટ, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ, 2013નો જમીન સંપાદનનો કાયદો, 2024નો ટેલિકમ્યુનિકેશનનો કાયદો અને હારે હારે રાજ્ય સરકારે એની ઉપરવટ જઈ અને 1/1/2017થી 31/12/2025 સુધીમાં ખેડૂત વિરોધી અને કંપની તરફી રાજ્ય સરકારે જે પરિપત્રો કર્યા છે એ બાબતે લગભગ દોઢેક કલાક સુધી કલેક્ટર સાથે ચર્ચાઓ કરી, કંપની ક્યાં ક્યાં નિયમોનો ભંગ કરે છે એ બાબતે ચર્ચા કરી અને હારે હારે કલેક્ટરને એ કહ્યું છે કે જેવી રીતે એક મોબાઈલ ટાવર ઊભો થાય તો એ મકાન માલિકને ઓછામાં ઓછા 25,000થી લાખ રૂપિયા સુધી ભાડું મળે અને એની સામે આ વીજ ટાવર છે એ ઊભો થાય તો ખેડૂતને માત્ર નજીવી રકમ આપવામાં આવે છે. ત્યારે તમામ નિયમો જે છે એ બાબતે ચર્ચા કરી અને કંપનીએ જેવી રીતે પોલીસની દાદાગીરી છે, દમન છે, કંપનીઓ સાથે મળીને ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ કામ કરે છે, આ તમામ બાબતોએ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને એમણે કહ્યું છે કે આ બાબતે હું તપાસ કરીશ, જોઈશ, પણ આવનારા દિવસોમાં જો આમાં કોઈ સુધારો નહીં થાય, આ કંપની શાસન રીતે જે રીતે હાલે છે આ જ રીતે જો ચાલ્યું તો ભવિષ્યમાં આવનારા દિવસોમાં અમારા પરિવાર સાથે, બાળકો સાથે કલેક્ટર કચેરી ખાતે આવીને બેસી જવું પડશે. તો કિસાન સંઘર્ષ સમિતિ ખેડૂતોને સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરશે. ની પેલી જો અમે એક નહીં અનેક બાબતો, દાખલા તરીકે 1885 ટેલિગ્રાફ એક્ટમાં ક્યાં ભંગ કરે છે એ કહ્યું, 2003માં શું થાય છે એ કહ્યું, 2013નો જે થાય છે એ અમે કહ્યું, કેટલાય નિયમોની અમે કલેક્ટર હારે વાત કરી, એ જ રીતે લાઇસન્સવાળી જે વાત કરી, દરેકમાં એઝ એ કલેક્ટર એની જ્યુડિશરીની અંદર જે ગેરકાનૂની થતું હોય એ તો એણે જોવું જ પડે. માની લ્યો કે એના ધ્યાનમાં નથી આવ્યું તો જ્યારે કોઈ ધ્યાનમાં મૂકે છે ત્યારે એણે પ્રક્રિયામાં લેવું પડે. એટલે તો અમારે કલેક્ટરને કહેવું પડ્યું કે આવનારા દિવસોમાં ટ્રિબ્યુનલ સામે આ બાબતને લઈને અમારે જવાનું થશે તો તમને પણ એમાં અમે પક્ષકાર તરીકે જોડશું, એટલે માનસિક તૈયારીમાં રહેજો.
ત્યારે ખેડૂતો, એટલે અમારે આજે ટંકારાના 10થી 12 જેટલા ગામના ખેડૂતોને આપણે ટેલિગ્રાફિક એક્ટના 16(1) હેઠળ નોટિસ આપીને સાંભળવા માટે બોલાવ્યા હતા. ખેડૂતો દ્વારા કિસાન સંઘના તથા અન્ય વિવિધ પોલિટિકલ પાર્ટીઓના નેતાઓ સાથે રજૂઆત કરવા આવેલા હતા. આરઓડબ્લ્યુનો ઇસ્યુ મોરબી જિલ્લામાં વર્ષોથી ચાલે છે. જ્યારે પણ પાવરનું પ્રોડક્શન થતું હોય ત્યારે જે ઉત્પાદિત પાવર હોય એ ટ્રાન્સમિશન કરી અને રાજ્યમાં અને દેશમાં અન્ય શહેરોમાં પહોંચાડવાનો હોય. આ પહોંચાડવા માટે થાંભલા નાખવા પડે અને જ્યારે ખેતરમાંથી થાંભલા જતા હોય ત્યારે ખેડૂતને વળતર આપવાનું હોય તો એ વળતર બાબતે તેઓની મુખ્યત્વે રજૂઆત હતી.
મોરબી જિલ્લા કલેક્ટર તરીકે અત્રેથી જ્યાં જ્યાં જે લાઈન પસાર થઈ, એ સ્ટરલાઇટની હોય, પાવર ગ્રીડની હોય, જેટકોની હોય કે અન્ય પ્રાઇવેટ કંપનીઓની જ્યારે લાઈન હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે નિયમો બનાવેલા છે, જે સૂચનાઓ આપેલી છે, એનું અત્રેની કલેક્ટર ઓફિસ દ્વારા અક્ષરશઃ પાલન કરી અને ખેડૂતોને મહત્તમ વળતર કેવી રીતે અપાય એના માટે 14/10/2025એ જે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, એ સત્તાનો ઉપયોગ કરીને મોરબી જિલ્લામાં આપણે મહત્તમ વળતર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને ખેડૂતોને પણ જે ટાવરના ચાર પાયા વચ્ચેના જે અંતર હોય એના પૈસા અને કોરિડોરના પૈસા ચૂકવાઈ જાય. એમાં દરેક ખેડૂતને જ્યારે એના ખેતરમાંથી લાઈન જતી હોય ત્યારે કંપની દ્વારા ફોર્મ ડી ભરીને આપવામાં આવે છે અને એમાં 40, 40 ને 20%નું જે વળતર આપવામાં આવે છે એ વળતર યોગ્ય રીતે ચૂકવાય, ખેતરમાં ઓછામાં ઓછું નુકસાન જાય એવી કંપનીને સૂચના આપવામાં આવે છે. અને ઈપીડી ડિપાર્ટમેન્ટ એટલે એનર્જી અને પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ એમને આદેશ આપવામાં આવે કંપનીના, એ આદેશનું અક્ષરશઃ પાલન કરવા માટે પણ અત્રેથી કંપનીને જાણકારી પણ આપેલી છે અને સૂચના પણ આપેલી છે. નવસારીમાં જમીનના ભાવ અને મોરબીના જમીનના ભાવ, અમદાવાદ શહેર અને વડોદરા શહેરની જમીનના ભાવ જુદા હોઈ શકે. મોરબીમાં આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની વેલ્યુએશન કમિટી કરી અને મહત્તમ ભાવ આવે એવો આપણે પ્રયત્ન કર્યો છે. નવસારી કલેક્ટરે શું ભાવ આપ્યો એ અત્રેથી મારો વિષય નથી, પણ જે રાજ્ય સરકારે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, દરેક જિલ્લામાં જુદા જુદા ભાવ આવી શકે, તો એમને કોઈ ચાર ગણો જો ભાવ આપ્યો હોય એવું અમારા ધ્યાનમાં આવેલું નથી. આ બાબત જ્યારે એમને જે રજૂઆત કરવાની હોય એ કલેક્ટર મોરબીને રજૂઆત કરવાના બદલે એમને આ બાબતની રાજ્ય સરકારને રજૂઆત કરવી જોઈએ એવી એમને સમજ આપી છે. આજે ટંકારાના ખેડૂતોને બીજી સુનાવણી માટે બોલાવવામાં આવ્યા હતા. એમને વધુ એક મુદતની માગણી કરતા 2 ફેબ્રુઆરીના રોજ આપણે એમને વધુ સુનાવણી અર્થે બોલાવેલા છે. અને બીજા પણ જ્યારે પણ જેની પણ નોટિસ હશે અને મુદતની માગણી કરશે રજૂઆત કરવા, તો આપણે એમને જે એમની જરૂરિયાત હશે એ મુજબનો સમય આપશું.